ચોમાસામાં ઓર્થોપેડિક ડોક્ટરોને જલસા પડી ગયા છે. અરે, લાઈનો લાગી છે દર્દીઓની, લાગે જ ને. ઓલ thanks to the કમર તોડ રસ્તાઓ. નગર હોય કે મહાનગર, ગામડું હોય કે મેગા સિટી, ગુજરાતમાં બધે જ વરસાદના કારણે રસ્તાઓ બિચારા ધોવાઈ ગયા છે. ખબર નથી પડતી કે રોડ બનાવવામાં કેવી ગુણવત્તાનું મટીરિયલ્સ વાપરે છે આ કોન્ટ્રાક્ટર્સ. યાર, એક બે હોય તો સમજ્યા, બધે જ ખાડા રાજ. અમદાવાદમાં આશ્રમ રોડ પાસેનો રસ્તો કે જેના માટે દાવાઓ તો એવા મોટા મોટા કરાયા હતા કે આંધી તોફાન આવી જાય, આ રસ્તાને કંઈ નહીં થાય, ખાડાઓ જો પડ્યા છે અહીંયા. એટલો વરસાદ અમદાવાદમાં હજી નથી પડ્યો, છતાં પણ ઠેર ઠેર ખાડાઓ, ભુવાઓ, રાડ પડાવે છે રોડ, રાડ. સુરતમાં પણ એક બે મહિના જૂના રોડ ધોવાઈ જાય છે. વડોદરામાં, કચ્છમાં પણ ખાડાઓથી ખખડી ગયા છે વાહનો. સાહેબો, મને એમ કયો, તમે તમારા એસી ચેમ્બરમાંથી બહાર નીકળતા જ નથી? અરે, ઘરેથી ઓફિસ તો જાઓ છો ને, ઓફિસથી ઘરે પાછા જાઓ છો, ખાડાઓ નથી હેરાન કરતા તમને? બીજાનું નહીં તો તમારી કમરનું તો વિચારો સાહેબો. તૂટશે ક્યારેક ખાડામાં તમારી લક્ઝુરિયસ ગાડી પડશે ને ત્યારે કમર. અરે, વાહનો પલટી ખાઈ જાય છે. અમે આવા રસ્તાઓ માટે ટેક્સ નથી ભરતા? દર વર્ષે આવું જ થાય છે. જરાક તો સુધરો. ઉડતી ગાડીઓ આવવાને હજી છે ને ઘણી વાર છે. પ્લીઝ સારા રસ્તા બનાવો, પાપ ધોવાશે તમારા.